મિત્રો, આજે આપણે એકમ 8 બેઝિક પદાવલી અને નિત્યસમ તેમાં સ્વાધ્યાય 8.2નું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું, બરાબર? હવે એમાં જોઈએ તો નીચે આપેલી એક પદીઓની જોડનો ગુણાકાર શોધો. પહેલો જે છે, જેમ કે 4 અને 7 પીનો ગુણાકાર કરવાનો છે, તો પહેલાં આ રીતે આપણે એને ગુણાકાર સ્વરૂપમાં લખી દેવાનું, બરાબર? અને જે સહગુણક છે તેનો આપણે ગુણાકાર કરવાનો રહેશે. 4 ગુણ્યા 7 એટલે 4 સત્તુ કેટલા થાય? 28, તો 28 પી થશે, બરાબર? એ રીતે હવે આ જે એક સંખ્યા છે એને પહેલાં આપણે આ રીતે ગુણાકાર સ્વરૂપમાં લખી દઈશું. હવે આપણે જે ચલ છે એ ભેગા કરવાના છે, એની સહગુણકનો ગુણાકાર કરવાનો. હવે અહીંયા જોઈએ તો પહેલાં તો માઇનસ છે ને આ પ્લસ છે, એટલે માઇનસ પ્લસ માઇનસ થશે, બરાબર? બીજું 4 ગુણ્યા 7 એટલે 4 7 28 થશે અને પી એક વખત અહીંયા છે ને એક વખત, એટલે ટોટલ બે વખત થશે, એટલે માઇનસ 28 પીની બે ઘાત થશે, બરાબર? આગળ જોઈએ દાખલા નંબર 3, તો માઇનસ 4 પી અને 7 પી ક્યુ, તો પહેલાં માઇનસ અને આ પ્લસ એટલે માઇનસ જ થશે. બીજું 4 અને 7 ગુણાકાર 4 7 28, પી બે વખત છે એટલે પીનો વર્ગ અને ક્યુ થશે, બરાબર? એટલે આ રીતે એનો જવાબ થશે. હવે આગળ જોઈએ આપણે 4 પીનો વર્ગ ઘન છે, 3 ઘાત છે એટલે ઘન કહેવાય, માઇનસ 3 પી. તો પહેલાં તો આપણે ગુણાકાર સ્વરૂપમાં એને આ રીતે લખી દઈએ. હવે minus plus minus plus minus કરીશું અને કઈ રીતે આવે તો 4 તાલી 12, 4 તાલી 12, પી 3 વખત 1 અને વાય 1 વખત એટલે 3 ને 1 4 વખત, બરાબર? ખબર પડી ગઈ ને? આગળ જોઈએ 4 પી ગુણ્યા 0, તો એ પહેલાં ગુણાકાર સ્વરૂપમાં લખી દઈશું. પછી જોઈએ તો કોઈપણના ગુણાકારમાં 0 કે ભાગાકારમાં 0 આવે ને તો આપણે જવાબ 0 જ લખીએ છીએ, એટલા માટે અહીંયા જવાબ પણ 0 જ આવશે, બરાબર? દાખલા નંબર 2 છે કે લંબચોરસની લંબાઈ અને પહોળાઈના માપ માટે નીચે આપેલી એક પદીની જોડનો ઉપયોગ કરીને લંબચોરસનું ક્ષેત્રફળ શોધો, બરાબર? હવે એમાં પહેલાં જ આપેલો છે કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. એમાં લંબાઈ કેટલો આપેલો છે? તો પી આપેલો છે, બરાબર? અને પહોળાઈ કેટલો આપ્યો છે? ક્યુ. તો પી અને ક્યુનો ગુણાકાર પી ક્યુ જ થાય, બરાબર? ચોરસ એકમ લખીશું કારણ કે ક્ષેત્રફળ છે એટલા માટે. બીજી રકમ આપી છે આપણે લંબાઈ 10 એમ અને પહોળાઈ 5 એમ, તો એમાં આપણે લંબચોરસનું ક્ષેત્રફળ લખીએ તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર? લંબાઈની જગ્યાએ આપણે 10 એમ લખીશું અને પહોળાઈની જગ્યાએ 5 એમ લખીશું. હવે 10 અને 5નો ગુણાકાર શું થાય? તો 10 5 50 એમ એન થશે, બરાબર? ચોરસ એકમ. હવે આગળ જોઈએ લંબાઈ 20 એક્સનો વર્ગ અને પહોળાઈ 5 વાયનો વર્ગ, તો આપણે લંબચોરસનું ક્ષેત્રફળ થશે લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે લંબાઈ કેટલા? તો 20 એક્સનો વર્ગ, બરાબર? અને પહોળાઈ એટલે 5 વાયનો વર્ગ. 20 પંચું કેટલા થાય? તો 100 એક્સ વર્ગ વાય વર્ગ, 20 પંચું 100 અને એક્સ વર્ગ વાય વર્ગ ચોરસ એકમ થશે, બરાબર? હવે લંબાઈ 4 એક્સ અને પહોળાઈ 3 એક્સનો વર્ગ છે, તો લંબચોરસનું ક્ષેત્રફળ થશે લંબાઈ ગુણ્યા પહોળાઈ. એમાં લંબાઈની જગ્યાએ આપણે 4 એક્સ લખવાના રહેશે અને પહોળાઈની જગ્યાએ 3 એક્સનો વર્ગ. હવે સહગુણકનો ગુણાકાર સહગુણકનો ગુણાકાર કરીએ તો 4 તાલી 12 અને એક્સ અહીં એક વખત અને બે વખત એટલે ટોટલ ત્રણ વખત, એટલે એક્સની ત્રણ ઘાત ચોરસ એકમ થાય, બરાબર? આગળ જોઈએ આપણે લંબાઈ અને પહોળાઈ. તો લંબચોરસનું ક્ષેત્રફળ થશે લંબાઈ ગુણ્યા પહોળાઈ. એમાં લંબાઈની જગ્યાએ આપણે 3 એમ એન લખવાના રહેશે, બરાબર? અને પહોળાઈની જગ્યાએ 5 4 એન પી. કેટલા? 4 એન પી. સહગુણકનો ગુણાકાર કરીએ તો 3 4 12 થશે. એમ એક વખત, એન બે વખત છે એટલે એનની વર્ગ અને પી, એટલે 12 એમ એનનો વર્ગ પી ચોરસ એકમ થશે, બરાબર? આગળ જોઈએ આપણે દાખલા નંબર 4 આપેલો છે, બરાબર? તો અહીં આપણે જોઈએ કે દાખલા નંબર 2 પછી સીધો 4 લીધો છે, એટલે કે વચ્ચે દાખલા નંબર 3 કોષ્ટક છે જે બુકમાં જ વિદ્યાર્થીએ પૂરવાનો છે, બરાબર? બહુ સિમ્પલ છે એટલે મેં તે લીધો નથી. આપણે દાખલા નંબર 4 જોઈશું. આમાં આપણે ઘનફળ શોધવાનું છે. આપણે જેમ ઉદાહરણ જોયું હતું 5 એ રીતે. તો લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ આપેલા તો છે, તો લંબઘનનું ઘનફળ આવશે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. હવે લંબાઈની જગ્યાએ આપણે 5 એ લખવાના છે, બરાબર? પહોળાઈની જગ્યાએ આપણે 3 એનો વર્ગ અને ઊંચાઈની જગ્યાએ 7 એની 4 ઘાત આવશે. હવે આપણે ચલ તો ભેગા જ કરવાના છે, બધા એ જ છે એટલે, પરંતુ સહગુણકનો ગુણાકાર કરવાનો છે. જેમ કે 5 તાલી 15 અને 15 સત્તુ 105, બરાબર? 5 તાલી 15, 15 સત્તુ 105, એ અહીં એક વખત, અહીં બે વખત અને ચાર વખત, એટલે 4થી 5 6 અને 1 7, એટલે એ કેટલી વખત છે? 7 વખત, એટલે 7 ઘાત થાય, બરાબર? ઘન એકમ ઘનફળ છે એટલા માટે. આગળ જોઈએ લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ. તો લંબઘનનું ઘનફળ લખીશું આપણે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. એમાં લંબાઈની જગ્યાએ 2 પી, પહોળાઈની જગ્યાએ 4 ક્યુ અને ઊંચાઈની જગ્યાએ 8 આર. તો પી ક્યુ આર છે ચલમાં અને સહગુણકમાં જોઈએ તો 2 4 8 અને ઇઠી ઇઠ્યું 64 થશે, એટલે 64 પી ક્યુ આર ઘન એકમ થશે, બરાબર? આગળ જોઈએ આપણે હવે દાખલા નંબર 3માં લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ પ્રમાણે આપણે ઘનફળ જોઈએ તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. એમાં લંબાઈની જગ્યાએ આપણે લખવાનું છે એક્સ વાય, પહોળાઈની જગ્યાએ આપણે લખીશું 2 એક્સ વર્ગ વાય અને ઊંચાઈની જગ્યાએ 2 એક્સ વાય વર્ગ. હવે પહેલાં ચલ તો બરોબર છે, પણ સહગુણકનો ગુણાકાર કરીએ તો અહીં 1 2 2 એટલે 2 દુ 4 જ થશે, બરાબર? એક્સ કેટલી વખત ગણો તો અહીં એક વખત, અહીં બે વખત, અહીં એક વખત, તો ટોટલ કેટલા થયા? તો 4 વખત થાય, બરાબર? 1 2 ને 1 3 ને 1 4. વાયમાં પણ એવું છે, જો 2 અને 1 આ 1 3 ને 1 8 4, એટલે ખબર પડી ગઈ તમને 4 એક્સની 4 ઘાત વાયની 4 ઘાત ઘન એકમ થશે, બરાબર? હવે ચોથો દાખલો જોઈએ આપણે. તો લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ પ્રમાણે આપણે લંબઘનનું ઘનફળ થશે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. એમાં લંબાઈ એ થાય, બરાબર? પહોળાઈ 2 બી અને ઊંચાઈ 3 સી થશે. હવે અહીં જોઈએ આપણે તો એ બી સી આપેલા છે ચલમાં અને સહગુણકમાં શું થશે? તો 2 તાલી 6, 6 એ બી સી થશે ઘન એકમ.
આગળ જોઈએ, ગુણાકાર શોધો. તો અહીંયા એક્સ વાય, વાય ઝેડ અને ઝેડ એક્સ એક આપેલું છે. અને ગુણાકાર કરવાનો હોય તો પહેલાં એને ગુણાકાર સ્વરૂપમાં લખી દેવાનું. હવે ભેગા કરવાના, તો જુઓ, એક્સ કેટલી વખત છે? બે વખત છે, એટલે એક્સનો વર્ગ થશે. વાય પણ બે વખત એટલે વાયનો વર્ગ અને ઝેડ પણ બે વખત એટલે ઝેડનો વર્ગ. તો જવાબ થાય એક્સ વર્ગ, વાય વર્ગ, ઝેડ વર્ગ, બરાબર? આગળ જોઈએ, આ ત્રણે ત્રણને ગુણાકાર સ્વરૂપમાં પહેલાં આ રીતે લખી દેવાના રહેશે, બરાબર? હવે આપણે જોઈએ તો પહેલાં તો માઇનસ છે, પ્લસ માઇનસ માઇનસ જ થશે, બરાબર? હવે માઇનસ જો એક વખત હોય ને એકી સંખ્યામાં તો ફરીથી માઇનસ કરવાનું, પરંતુ માઇનસ બેકી સંખ્યામાં હોય તો ફરીથી માઇનસ કરતા નથી. અહીં માઇનસ એક જ વખત આપેલું છે એટલે ફરીથી માઇનસ આવશે. હવે એ કેટલી વખત છે? તો અહીં ત્રણ વખત, ત્રણને અહીં બે વખત એટલે ત્રણને બે પાંચ, અને અહીંયા એક વખત એટલે પાંચને એક છ થાય, એટલે માઇનસ એની છ ઘાત થશે, બરાબર? આગળ જોઈએ, બધાને પહેલાં ગુણાકાર સ્વરૂપમાં લખી દેવાનું છે આપણે. હવે આપણે ગુણાકાર કરવાનો રહેશે આ બધાનો. તો અહીંયા જોઈએ તો આપણે ગુણાકાર કેટલો થાય? તો 2 4 8, ઇઠ્ઠી ઇઠ્ઠી 64, 64 ગુણ્યા 16 કરવાના રહેશે, બરાબર? તો 64 ગુણ્યા 16 કરશો તો જવાબ મળશે 1024. અને વાય કેટલા? તો એ ત્રણ, ત્રણને બે પાંચ, પાંચને એક છ, એટલે 1024 વાયની છ ઘાત થશે, બરાબર? આગળ જોઈએ આપણે, હવે આ બધાને ભેગા કરી દઈએ આપણે, એટલે એ ગુણ્યા ટુ બી ગુણ્યા થ્રી સી ગુણ્યા સિક્સ એબીસી. હવે અહીં જોઈએ આપણે તો કઈ રીતે જવાબ આવે? તો પહેલાં ત્રણ દુ છ, છ છ 36, એ બે વખત છે એટલે એનો વર્ગ, બીનો વર્ગ અને સીનો વર્ગ, તો 36 એ વર્ગ, બી વર્ગ, સી વર્ગ થશે, બરાબર? આગળ જોઈએ, આ બધાને પહેલાં ગુણાકાર સ્વરૂપમાં લખી દઈએ આપણે. હવે એમ બે વખત છે એટલે એમનો વર્ગ થશે, એન પણ બે વખત છે એટલે એમ ત્રણ વખત છે ભાઈ, બે વખતની જો એક વખત આ, એક વખત આ. હવે અહીંયા જોઈએ, એમ બે વખતની પણ ત્રણ વખત આપેલું છે, આ એક બે અને ત્રણ એટલે એમની ત્રણ ઘાત થશે. એન બે વખત છે એટલે એમની બે વખત બે ઘાત થશે અને પી એક જ છે અને ટોટલ માઇનસ એક છે એટલે માઇનસ થશે, એટલે માઇનસ એમની ત્રણ ઘાત, એનની બે ઘાત અને પી થશે, બરાબર? તો આ વીડિયો ગમે હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Okay, good bye.